નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના અરણીવાડા ગામે હવન યજ્ઞ યોજાયો. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના અરણીવાડા ગામે સોલંકી જગતસિંહ વેલસિંહના ઘરે બહુચર માતાજીનો હવન યોજાયો. આ પ્રસંગે સંત શિરોમણી આચાર્ય જસવંતરામ મહારાજ તથા યજ્ઞના આચાર્ય અંબારામ મહારાજ તથા નકળંગ ભગવાનના પૂજારી શાંતિ ભારતી, સરપંચ શ્રી રામપ્રસાદ, ડેપ્યુટી સરપંચ ઓબસિંહ તથા ગામના આગેવાન મંત્રી શ્રી અગરસિંહ, પૂર્વ સરપંચ ભેમસિંહ તથા સુરજસિંહ, દાનુસિંહ, અભુસિંહ, હમીરસિંહ, ચંદુસિંહ, ભોપસિંહ, વલસિંહ, શામળસિંહ, જોરસિંહ, રૂપસિંહ, વિક્રમસિંહ વગેરે બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા અને ભોજન પ્રસાદ લઈને છૂટા પડ્યા. રીપોર્ટર વિપુલસિંહ સોલંકી, કાંકરેજ.